Jamnagar જિલ્લામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કાર્યકર્તા પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરાયું છે, જેમાં પોરબંદરથી પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભાગ લેવા જવા રવાના થયા છે. ત્યારે કાર્યકર્તાઓને તિલક કરી, મોઢું મીઠું કરી અને રવાના કરાયા હતા. તારીખ ચોવીસથી એકત્રીસ સુધી સૌરાષ્ટ્ર પ્રાંત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જામનગર જિલ્લા ખાતે કાર્યકર્તા સિંચન માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ગમાં સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભાગ લેવા પહોંચી ગયા છે. ત્યારે porbandar જિલ્લાના પંદર યુવાનો પણ આ પ્રશિક્ષણ વર્ગમાં ભાગ લેવા માટે રવાના થયા છે. સાથે સાથે ચાર કાર્યકર્તાઓએ આ પ્રશિક્ષણ વર્ગમાં શિક્ષકગણ તરીકે સેવા આપવા જઈ રહ્યા છે. પ્રશિક્ષણ વર્ગમાં જનાર સૌ કાર્યકર્તાઓનું કપાળમાં તિલક કરી અને મીઠું મોઢું કરાવાયું હતું. ત્યારબાદ જયકારાના નાદ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા સન્માન કરી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.